નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમેરિકામાં ભારત દેશના કોઈ એક શહેરના રહેવાસીઓનું પ્રથમવાર કોઈ એસોસિએશન બન્યું હોય તો તેની પહેલ Vadodara વાસીઓએ શરૂ કરી છે. વડોદરા મિત્ર મંડળની રચના કરી પ્રથમવાર Vadodara વાસીઓના પરિવારજનોના બાળકોને સંગીત ખુરશી, લીંબુ ચમચી જેવી દેશી રમતોનું જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ Gujarat નું સૂત્ર સાર્થક કરતા અમેરિકાના ટેક્સાસ રાજ્યના હ્યુસ્ટન શહેરમાં રહેતા Vadodara વાસીઓએ તાજેતરમાં હ્યુસ્ટનના કિટી હોલો પાર્ક ખાતે ભેગા થઈ વડોદરા મિત્ર મંડળની રચના કરી હતી. યુએસમાં કોઈ એક શહેરના પરિવારજનો એકઠા થાય તે માટેનો આ પ્રથમ પ્રયાસ સફળ રહ્યો હતો, જેમાં માટે હ્યુસ્ટન શહેરમાં વસતા Vadodara ના પાંસઠ પરિવારે ઉમંગભેર ભાગ લીધો હતો. વડોદરા મિત્ર મંડળના પરિવારજનોના જેઓનો જન્મ અમેરિકામાં થયો હોય તેવા બાળકોને Vadodara ની સાંસ્કૃતિક ધરોહર અને વિવિધ વિસ્તારોની જાણકારીની સાથે લીંબુ ચમચી અને સંગીત ખુરશી જેવી દેશી રમતો રમાડી જ્ઞાન સાથે ગમ્મત વડીલો દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન વિવિધ રમતો અને પ્રવૃત્તિઓ જેવી કે હાઉસી અને બાળકો માટે અનેક મજેદાર રમતો ઉપરાંત ગરબા, દાંડિયા, રાસની ધૂમ સાથે સંસ્કૃતિનો સ્પર્શ પણ ઉમેર્યો હતો. વડોદરા મિત્ર મંડળની અમેરિકામાં પ્રથમવાર સ્થાપના કરનાર Vadodara ના મૂળ રહેવાસી નિલેશભાઈ પુરોહિત, ગુંજનભાઈ શાહ, ધવલ ત્રિવેદી અને રૂપલબેન પરીખે જણાવ્યું હતું કે કૈલાશવાસી શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી Vadodara એ સંસ્કારી નગરી છે. તેની આગવી ઓળખ વિદેશોમાં પણ રહેલી છે, ત્યારે વિદેશમાં વસતા Vadodara ના પરિવારજનોના બાળકોને Vadodara વિશેની જાણકારી મળે તે માટે તમામ વિસ્તારની માહિતી પ્લેકાર્ડ દ્વારા રજૂ કરવામાં આવી હતી. પિકનિકમાં આઉટડોર દિવસ માટે આબોહવા ઉત્તમ હતી. હળવી ગરમી અને સ્વચ્છ આકાશ સાથે આ મેળાવડાનું પરિપૂર્ણ પરિબળ બની ગયું. આ પુનર્મિલન પિકનિક માત્ર સમુદાય અને સંસ્કૃતિનો ઉત્સવ જ ન હતો, પણ જોજનો માઇલ ઘરથી દૂર હોવા છતાં બરોડિયનને જોડતા મજબૂત બંધનનું સ્મરણ કરાવતો દિવસ બની રહ્યો હતો.